एक बात मुझे याद आई कहूं गुजराती में कहनी पड़ेगी क्योंकि हिंदी में वो जमेगा नहीं गुजराती भाषा ना अमुक शब्दों बहुत अद्भुत है जरा काम अम सुदर्शन छे કડવી દવા છે પણ હા બેનો રસોઈ કરે પછી આપણે ઘરમાં રસોઈ કરવા માટે તપેલી રાખીએ હકીકતમાં સાવ ઠંડી હોય તો એ ગુજરાતી ભાષામાં એને તપેલી કહેવાય તાવ ઠંડી તાટી ઠીકરા જેવી હોય હા હા ગુજરાત આપણે દૂધ ગરમ કરવું હોય તપેલીને જરાય ગરમ કરવી ન હોય પણ એ કારણ વગર તપેલી અને દરેક ઘરમાં એક બે તપેલી બેનો મને માફ કરે હા ભાઈ ઘણા ભાગશાળી ના ઘરમાં તો આખી અભરાય તપેલી ની હોય સાસુ તપેલી વહુ એ તપેલી નણંદ તપેલી આખા ઘરમાં બધું તપેલું જ હોય એ એ નામ કેટલું સરસ છે તમે દૂધ ગરમ કર્યું હવે તમારે દૂધની જરૂર છે તપેલી કારણ વગર તપી તો કરવું શું ચમચણની સાંડસીથી તપેલીને ઉતારી દૂધ લઈને પી જવું પાંચ મિનિટ એમ રહેવા દેવી એટલે એની વેળાએ ઠંડી બેનો ને એમ થશે કે મારું કીધું એવું નથી તપેલાય હોય છે એક પણ પુરુષે તાળી નથી પાડી વારા પછી વારો પછી સૌનું આવે તપેલાય હોય પણ ફરક શું તપેલી અને તપેલામાં તપેલા તો બિચારા વાર તહેવારે તપેલા હોય બાકી તપેલિયું તો હો મોટો પ્રસંગો હોય મોટી રસો હોય ત્યારે બિચારા તપેલા હોય બાકી આ તો ચોવીસે કલાક